માનનીય ભૂપેન્દ્રભાઈના હસ્તે ગાંધીનગરમાં રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા તમામ લોકો એક પ્લેટફોર્મ એટલે એક છતના નીચે તમામ પોતાની યોજનાઓ એક સાથે શોકેસ, એટલે કે પોતાનો ભાવ, પોતાની ફેસિલિટી, પોતાની એમિનિટીઝ, લોકેશન સાથે લોકોને દૂર દૂર જુદી જુદી સ્કીમોમાં ના જવું પડે, જોવા ના જવું પડે અને સમગ્ર માહિતી એક છત નીચે મળી રહે એવો આ આજનો કાર્યક્રમ છે ને એમાં પણ જ્યારે અમદાવાદ, ગાંધીનગર અને ગિફ્ટ સિટી, ટ્રાય સિટીનો કન્સેપ્ટ હવે ભૂતકાળથી ભવિષ્ય તરફની પ્રયાણ ગુજરાત કરી રહ્યું છે, ત્યારે 2047નો જે આખો વિકાસ પથ આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો છે એમાં ખૂબ મોટો મહત્ત્વનો ભાગ ગાંધીનગર 2000 પહેલાં જે પરિસ્થિતિ હતી, પ્લાન્ટ નગર હતું અને છતાં પણ એમાં કોઈ ખૂબ મોટું સત્તાનું કેન્દ્ર, વહીવટી માધ્યમ, આ બધું ગાંધીનગરમાં હોવા છતાં પણ આપણું રેલવે સ્ટેશન, લીલા હોટલ, મહાત્મા મંદિર, કેટલાય આકર્ષણો આ છેલ્લા 20 વર્ષમાં ઉમેરાયા છે. એટલે ગાંધીનગર રહેવાલાયક અને લોકોને અહીંયા રહેવું ગમે એ પ્રકારનું સિટી અને સાથે જે ફાઇનાન્શિયલ ટેક, ફિનટેક સિટી તરીકે ગિફ્ટ સિટી પણ ખૂબ મોટા પ્રમાણમાં આંતરરાષ્ટ્રીય ક્ષેત્રમાં નામના કાઢી રહી છે, ત્યારે અમદાવાદ, ગાંધીનગર અને ગિફ્ટ સિટી એટલે ભવિષ્ય આવતા સમયમાં આ ગાંધીનગર અને આ ટ્વિન સિટી જે બની રહી છે એનું ઉજ્જવળ છે.
સાહેબ, જંત્રીના સંદર્ભમાં બી 20 જાન્યુઆરી સુધીનો સમય છે, વાંધાઓ આપણે એ કરવાના છીએ અને ત્યારબાદ જે છે તે જંત્રીમાં સુધારો કરશે. લાંબા સમયથી માંગણી
સાહેબ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આમાં સમય પણ લંબાઈ આપ્યો છે. જ્યાંય કોઈને એવું લાગતું હોય કે ક્યાંય નાનો મોટો અન્યાય છે અથવા તો વાસ્તવિક દરો કરતાં વધારે દરો ક્યાંય લાગી ગયા છે, એવા સંજોગોમાં બધાને એક વિશાળ તક આપી, વધારાની તક આપી અને વિચારવા માટે પણ સરકારે ખૂબ ખુલ્લા હૃદયથી આદરણીય ભૂપેન્દ્રભાઈએ આ વધારો કર્યો છે.
સાહેબ, અમરેલીની અંદર કોંગ્રેસ જે છે, કોંગ્રેસમાં પૂર્વ જે વિપક્ષી નેતા છે પરેશ ધાનાણી સહિતના લોકો આંદોલન કરી રહ્યા છે અને જે ઘટનાક્રમ થયો છે તેમાં સરકાર અને જે સંગઠનનો જે વિવાદ છે તેને જે મુદ્દો બનાવી રહ્યા છે.
હવે અમુક વાદ વિવાદથી પર કેટલાક વિષયો હોવા જોઈએ, પરંતુ કોંગ્રેસને કોઈ બીજા વિષયો જડતા નથી, એટલે કોઈ એવા મુદ્દાઓ લઈ અને રાજકારણ અને રાજનીતિ એ ગુજરાત માટે પણ યોગ્ય નથી, ચાહે કોઈ પણ પાર્ટી હોય, પરંતુ અમુક વિષયો પર રાખી અને રાજનીતિ થાય તો મારી દ્રષ્ટિએ મને લાગે છે કે ગુજરાતના હિતમાં છે, ગુજરાતના ગૌરવમાં છે.
ઋષિકેશભાઈ, એચએમપીવીના સંદર્ભમાં આપણે પ્રિકોશન પગલાં શું લઈ રહ્યા છે કેન્દ્રની ગાઈડલાઈનના પગલે?
HMPV virus મેં પહેલાં અગાઉ પણ કહ્યો હતો, ઓલરેડી એક્ઝિસ્ટ છે. જે રેસ્પિરેટરી વાયરસીસ છે એ પૈકીનો એક વાયરસ છે. 2001માં આઈડેન્ટિફાઈ થયો, એ પહેલાં પણ આ વાયરસનું અસ્તિત્વ હતું. 2001માં શોધાયો અને અત્યારે પણ 2001થી આજ સુધીમાં જેટલા પણ રેસ્પિરેટરી એટલે ઇન્ફ્લુએન્ઝા અને વગેરે વગેરે જે પણ કોઈ રોગમાં કે જે શ્વસન તંત્રને લગતા રોગ છે એમાં જે પ્રકારનો વાયરસ છે એ પૈકીનો વાયરસ છે. પરંતુ આ તમામ વાયરસો ચેપી હોવાના કારણે આપણે એની સાવચેતી લેવી જોઈએ. કેટલીક બાબતો, કોઈને શરદી, ફ્લૂ, ઉધરસ, ખાંસી આ પ્રકારનું હોય, ગળામાં દુખાવો, તો સ્વાભાવિક થોડું અંતર જાળવવું જોઈએ અને પોતાના પરિવાર સાથે પણ જ્યાં સુધી લક્ષણો પ્રમાણેની સારવાર ન પતે અને ગુડ ફીલ ના થાય ત્યાં સુધી એ થોડા સાવચેતી આપણે લઈએ તો મને લાગે છે કે નાના બાળકો કે જેનામાં ઇમ્યુનિટી નથી, મોટા વડીલો કે જેમનામાં પણ ઇમ્યુનિટીનો પ્રશ્ન છે, તો એને અસર ઓછી થાય. અને કોઈ પણ આખી દુનિયામાં અને ચાઇનાની જ્યારે વાત કરી છે ત્યારે ચાઇનામાં પણ એવો કોઈ પેનિક નથી, એટલે આ ગુજરાતમાં અને ભારતમાં પણ પેનિક થવાની જરૂર નથી.